હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે. જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા પૂરી પાડવા માટે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા તત્પર રહે છે. ત્યારે આજરોજ વાઘોડિયાના સંગમ મિત્ર મંડળના સહયોગથી સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દાખલ દર્દીઓના પરિવારજનો માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંગમ મિત્ર મંડળના સભ્યોએ જરૂરિયાતમંદ પરિવારજનોને પોતાના હસ્તે ભોજન પીરસીને આનંદિત થયા હતા. આ કાર્યક્રમમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા સાથે ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા વિજયભાઈ મારવાડી તથા સહયોગી રોહિતભાઈ ડાભી પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
તો મિત્રો નમસ્કાર. આજ રોજ આપણા એસએસજી હોસ્પિટલમાં સંગમ મિત્ર મંડળ દ્વારા એક ખૂબ સરસ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ આ મિત્ર મંડળનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે જોઈ રહ્યો છો, એમના અનુયાયીઓ સાથે રહીને ભોજનનું વિતરણ કરી રહ્યા છે.